અમદાવાદની ફટાકડા બજારમાં દિવાળીની અંતિમ ઘડીની ખરીદીનો માહોલ જામ્યો છે. નાના બાળકોથી લઈને મોટાઓ ફટાકડાની ખરીદી કરતા જોવા મળ્યા. આ વર્ષે માર્કેટમાં અવનવા ફટાકડા આવ્યા છે. વેપારીઓ અનુસાર આ વર્ષે સ્કાય શોટ ફટાકડાની માંગ વધી છે. જોકે દર વર્ષની જેમ આ વર્ષે પણ ફટાકડાના ભાવમાં વધારો હોવા છતાં વેચાણમાં કોઈ ઘટાડો નથી થયો.
દિવાળીના તહેવારની શરૂઆત થઈ છે. વેરાયટીઓ પણ આવે છે. નાના બાળકો માટે કહેવાય કે આ બટરફ્લાય આવે છે, લિટલ બી કહેવાય છે. તેના સિવાય સાથે ખાસ કરીને આ રીતના કોટી બોમ્બ ટાઈપના જે નાના છે તે પણ આવી રહ્યા છે. અલગ અલગ વેરાયટી છે. વીસ ટકાનો વધારો થયો છે, પણ છતાં કહી શકાય કે જે રીતના છે તે પ્રમાણે લોકો ખરીદી કરી રહ્યા છે. સિઝનેબલ ધંધો હોય છે અને કહેવાય છે કે દિવાળીના સમયમાં કોઠી હોય, જમીન ચકરી હોય, ફૂલઝરી હોય, તેમાં તો અલગ અલગ પચાસથી સાઠ કંપનીઓ છે. દક્ષિણ ભારતથી સૌથી વધારે માલ આવે છે અને અમદાવાદના વાજ ગામથી પણ માલ આવે છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે વેરાયટી છે અને તે વેરાયટી પ્રમાણે ખાસ કરીને કહી શકાય કે અલગ અલગ લોકો ખરીદી કરી રહ્યા છે. ભાવ વધારાના હિસાબે બની શકે કે ખરીદી થોડી ઓછી થાય, પણ તેની સામે વેરાયટી આવતા લોકોને ક્યાંક ને ક્યાંક વધારે આકર્ષણ જાગે અને ખાસ કરીને બાળકો માટેનું જે આકર્ષણ છે તે છે. આપને પૂછવા માગીશ, આપ ખરીદી કરવા આવ્યા છો, નવી વેરાયટી નવી વેરાયટી છે, શું છે? આપ ખરીદી કરવા આવ્યા છો, શું નવું લાગે છે?
હવે આમાં તો શું કહીએ, અમે તો ઓછું લેવાવાળા માણસો છીએ, પણ અહીંયા જોઈને એવું લાગે છે કે ભાઈ ઘણું બધું લઈ જઈએ એમ, કારણ કે ઘણી બધું વસ્તુ એવી છે જે નવી છે, જે આમ આમને બોલાવવી પડે કે ભાઈ તમે મન સમજાવો, બાકી ખબર બી ના પડે કે શું છે આ વસ્તુ.
પણ કહેવાય છે ને કે દિવાળી તો ફટાકડા સિવાય અધૂરી રહી જાય.
હા હા, એ બી વાત છે, સાચી વાત છે તમારી.
આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે લોકો ખરીદી કરી રહ્યા છે અને ખાસ કરીને કહી શકાય કે અલગ અલગ જે ચીજ ફટાકડા છે, સ્કાય શોટ છે, તેની સાથેના મોટા બોમ્બ છે, તે તેની ખરીદી થઈ રહી છે. નવીન વસ્તુઓ આવી છે, પણ ખાસ કરીને કહી શકાય કે થોડો ભાવ વધારો હોવાને કારણે લોકોને ક્યાંક મુશ્કેલી પડે છે. પણ કહેવાય છે કે દિવાળી તો ફટાકડા ફોડ્યા વગર અધૂરી રહી જાય. છેલ્લે ઓછી ખરીદી, પણ દિવાળીના દિવસોમાં હવે ખરીદી નીકળી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
અત્યારે લગભગ પચાસથી સાઠ કંપનીઓ નાની મોટી બજારોમાં અત્યારે આવી છે, મોટાભાગની શિવાકાશીની ને એ બધી. અને આપણે વાંચ ગામની અંદર મિર્ચી બોમ્બ અમદાવાદની લોકલ આઇટમ જે છે અને પાંચસો પંચાવન મિર્ચીની બને છે. અને નવા બાળકોની મનોરંજનની આઇટમની અંદર અત્યારે હાલ વનિતા કંપનીની છે, એની અંદર મનોરંજનની ઘણી આઇટમો બનાવી છે. એમાં લગભગ સ્કાય શોટ આવે છે, પછી મેજિકલ પેન્સિલો છે, બાળકોની રમકડાની આઇટમ છે અને કોઠી છે, મનોરંજન સાયરનવાળી છે. મેજિકલ આઇટમો વધારે નીકળી છે આ વર્ષે.